જય માં મોગલ. મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. જો તમારા લગ્નમાં કોઈ બાધા આવે છે તો તમારે જો કોઈના લગ્નમાં બાધા આવે છે અથવા કોઈ એવું વ્યક્તિ છે જેણે કુંડળીમાં દોષ છે જેના કારણે તેને માંગવું ન મળે, અથવા તો જો માગવું આવે છે પણ વાત આગળ ન વધે, તો એ લોકો માટે આ એક મુઠ્ઠી લોટનો ઉપાય છે. મિત્રો, આ ઉપાય એટલો અસરકારક છે કે જો તમે એકવાર કરી લો તો તમને 100% ફળ મળે છે. માત્ર 2 દિવસમાં માંગુ આવશે અને તમારી સગાઈ નક્કી થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માની કૃપા તમારા પર હંમેશા રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય માં મોગલ લખી દો. મિત્રો, જો તમે આ એક મુઠ્ઠી લોટનો ઉપાય કરી લો તો તમારા લગ્ન થવાના યોગ બની શકે છે. તમારું દીકરો કે દીકરીના લગ્ન જલ્દી થઈ જશે. આજે અમે જે ઉપાય આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ તે જો દીકરા કે દીકરીના લગ્ન ન થઈ શકતા હોય તો તેઓ પણ આ ઉપાય કરી શકે છે, અને જો તેઓ આ ઉપાય ન કરી શકતા હોય તો છોકરા કે છોકરીના માતાપિતા પણ આ ઉપાય કરી શકે છે. ક્યારેક આવું બને છે કે આજના આધુનિક યુગમાં છોકરા કે છોકરી પાસે આટલો સમય નથી હોતો, એટલે તેઓ આ ઉપાય કરી શકતા નથી. તેની ઉંમર એટલી જ ચાલે છે. એટલે જો મા બાપ તેના દીકરા કે દીકરી માટે આ ઉપાય કરવા માંગે છે તો તે ઉપાય સરળતાથી કરી શકે છે. જો તે પોતાના દીકરા કે દીકરી માટે આ ઉપાય કરશે તો ખરેખર તેના છોકરા કે છોકરીના લગ્ન થવાના સંજોગો બનશે. એટલે કે તમારા દીકરા કે દીકરીને લગ્નમાં બાધાઓ આવી રહી છે તો હવે ચિંતાની કોઈ જરૂર નથી, કારણ કે અમે તમને આ વિડીયોમાં એક મુઠ્ઠી લોટનો ઉપાય જણાવીશું. મિત્રો, ઉપાય એવો છે કે તમે જે દિવસે કરો છો ત્યારે તમને આ ઉપાયનું ફળ મળી શકે છે. તો ચાલો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ. પરંતુ મિત્રો, આ ઉપાયમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આ ચેનલને એકવાર સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો કે જેથી કરીને એવા જ લગ્નના ઉપાય અને વાસ્તુશાસ્ત્રના સંબંધિત ઉપાય તમને દરરોજ મળતા રહે. મિત્રો, જો તમે આ દિવસે લગ્ન માટેનું એક મુઠ્ઠી લોટનો ઉપાય કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ શકે છે, અને જો માગું નહીં આવે તો તે માટે ચોક્કસ માગું આવશે. આ માગું તેવું હશે જેમાં તમે પોતાના જીવનસાથી તરીકે વિચારતા હોવ છો. તો મિત્રો, ચાલો ઉપાયની વાત તરફ આગળ વધીએ. અમારા સંસ્કાર હતા જેમને અમે પરંપરા અથવા ટ્રેડિશન કહી શકીએ છીએ. ઘરની પહેલી રોટી ગાયને ખવડાવવી, તમે પણ તમારી દાદી કે નાનીને આવું કરતા જોયું હશે. આ રીતેના અનેક સંસ્કાર હતા જે બધાના જીવનનો ભાગ હતા.
પરંતુ સમય સાથે તે ચાંટ થઈ ગયા. જૂથ પરિવારોનું સિસ્ટમ ખતમ થઈ ગયું અને સાથે જ સંસ્કારો પણ ગયા. આના પરિણામે જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ શરૂ થઈ ગઈ, જેમ કે બાળકોની લગ્નમાં વિલંબ કે અન્ય શુભ કામોમાં રોકાને. આ જ નાનકડી સંસ્કારોને આજે અમે ઉપાય કહીને કરીએ છીએ. આ બધાની સાથે નાના મોટા જીવજંતુઓ અથવા જાનવર કોઈને કોઈ ગ્રહ સાથે સંબંધિત હોય છે. જો આપણે તેમને કંઈક ખવડાવીએ અને તેમની કાળજી લઈએ, તો અમે તે ગ્રહની ઉર્જાને બેલેન્સ કરી લઈએ છીએ અથવા એક રીતે કહીએ તો તે ગ્રહના દેવને પ્રસન્ન કરીએ છીએ. દરેક ગ્રહ સાથે અલગ અલગ જાનવર અને અલગ અલગ ખોરાકની વસ્તુઓ હોય છે. દરેક ગ્રહ માટે અલગ અલગ વિડિયો બનાવવામાં આવશે અને તેમાં તમારા જીવનની તમામ સમસ્યાઓ આવી જશે. બાળકોની શાદી, નોકરી, બિઝનેસ, સંતાન, ઘર, આરોગ્ય, સતત બીમારી અથવા કોઈપણ સરકારી મુશ્કેલીઓ. આજે અમે વાત કરીશું કે જો કુંડલીમાં સૂર્યની સ્થિતિ ખરાબ હોય ત્યારે જીવનમાં શું થાય છે, કઈ રીતેની પરેશાનીઓ આવે છે અને તેનો ઉપાય કોઈ ખાસ ખર્ચાળ ઉપાય નહીં હોય. એક કોપી પેન લઈને બેસી જાઓ અને બધું નોંધો. આ આજે શરૂ કરવા માટે ખૂબ જ કામની વસ્તુ છે. જો તમે નવા છો કે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું અને તમને નવા રસ્તાના ઉપાયો જોઈએ છે અલગ અલગ ટોપિક પર, અલગ અલગ મુદ્દા પર, તો આજે આ ચેનલને સબસ્ક્રાઇબ અથવા ફોલો કરી લો. આવતી દરેક વિડિયો અને રીલની નોટિફિકેશન તમને મળતી રહેશે. હવે આજના ઉપાયની શરૂઆત કરીએ. પહેલા તમને જણાવી દઈએ કે સૂર્યની હાલત ખરાબ અથવા પીડિત હોય તો તમને કઈ કઈ પરેશાનીઓ થઈ શકે છે. જો સૂર્ય તમારી કુંડલીમાં સાતમું ઘર સાથે જોડાયેલું હોય છે અને જો કોઈ વ્યક્તિ પીડિત છે, તો તેને લગ્નમાં વિલંબ અથવા લગ્નશુદા જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. સૂર્યની કુંડળીમાં ખરાબ અથવા પીડિત સ્થિતિમાં શરીરશક્તિ, આરોગ્ય અને ઇમ્યુનિટી સાથે સમસ્યાઓ થઈ શકે છે. નાની મોટી બીમારીઓ સતત રહેતી હોય છે. હાડકાઓમાં કમજોરી, સરકારી કામમાં અવરોધ, જેમ કે ઇન્કમ ટેક્સ, જીએસટી વગેરેની સમસ્યાઓ, કોઈપણ પ્રકારની કોર્ટ કેસ, બિન આવશ્યક દંડ અથવા કોઈપણ લાયસન્સ, પરમિટ, પાસપોર્ટ, વિઝા સંબંધિત સમસ્યાઓ અને સરકારી મંજૂરીમાં વિલંબ, પિતાના સંબંધોમાં તણાવ અથવા પિતાના આરોગ્યમાં સમસ્યાઓ માન અને વખાણ પર અસર કરી શકે છે. ચોટ લાગવું, કોઈ રજામાની હોવી, કોઈ ખોટો આરોપ લાગવો કે કરિયરમાં સ્થિતિ અને પ્રાથમિકતા નીચી હોવી, આ બધું તણાવની લક્ષણ હોઈ શકે છે. આ બધું સૂર્યના પ્રોફાઇલમાં આવે છે, એટલે કે સૂર્યના કાર્યક્ષેત્રમાં છે. ઉપરાંત, જે ઘરમાં સૂર્ય કનેક્ટેડ હોય છે, તે ઘરના કામોમાં પણ અટકાવો કે સમસ્યા આવી શકે છે. જો એક એક ઘરના વિશે વાત કરવાનું શરૂ કરીએ તો આ વિડિયો બહુ લાંબો થઈ જશે. જો તમે તમારા જીવનમાં આમાંથી કોઈ પણ વાતની કમી અનુભવી રહ્યા છો અથવા કોઈ સમસ્યા કે તણાવ અનુભવી રહ્યા છો, તો તેનો અર્થ છે કે તમારી કુંડળીમાં સૂર્ય કમજોર છે અથવા તમારી સામે કોઈ દુશ્મન છે, ગ્રહ સાથે પીડિત છે. ત્યારે તમને જોઈએ છે કે સૂર્યના ઉપાય માટે કોઈ પણ અનાજ, ઘઉંનો આટો કે બાજરાનો આટો ચીંટીઓને ખવડાવવા માટે આપો. ધ્યાન રાખજો કે રસ્તાની કિનારે ઘણીવાર પીપળા હેઠળ ચીંટીઓ મળે છે, ત્યાં જ નાખજો અને રસ્તામાં નહીં નાખજો, નહીં તો કોઈ તેમના ઉપર પગ રાખી જાય. તમે તેમાં થોડીક દેશી ખાંડ પણ મેળવી શકો છો. જો તમારી કુંડળીમાં મંગળ પણ ખરાબ છે, તો દેશી ખાંડ ઉમેરવું વધુ જરૂરી બની જાય છે. જો ચંદ્ર ખરાબ છે, તો ઘઉંના બદલે તમે ચોખાના ટુકડા નાખી શકો છો. તમારી કુંડળીમાં સૂર્ય રાહુ કેતુ સાથે છે તો તમે તેમાં તિલ પણ મેળવી શકો છો. મુખ્યત્વે આ સૌર્યનો ઉપાય છે. રોજ ચીટીઓને થોડું ખવાડું આપો. સૌર્યદેવની પોઝિટિવ ઉર્જા મેળવવા માટે દરેક દિવસે તેમને પાણી આપવા જોઈએ. પિતાને સુખદ સંબંધમાં રાખો. ઓફિસમાં તમારા બોસનો આદર કરો અને દિલથી કરો. કોઈપણ સરકારી કાયદાનો ઉલ્લંઘન ન કરો, જેમ કે રેલવેમાં જમ્પ કરવું, કોઈપણ પ્રકારનો ટેક્સ, જીએસટી વગેરેમાં હેરાફેરી કરવાનો પ્રયાસ કરવો. જો તમે કોઈ સરકારી દેવામાંથી કટોટે કરો છો તો તે ઉલ્લંઘન છે. આ બધાથી સૌર્ય અને ખરાબ થાય છે. બધાનું ધ્યાન રાખો. સૂર્ય સારું રહેશે, તમારા જીવનમાં અટકેલા કામ બનશે, તમારી સમસ્યાઓ દૂર થશે, અટકેલા શુભ કાર્ય થશે, સ્વાસ્થ્ય પણ સારું રહેશે, માનસન્માન પણ મળશે. હવે તમે અહીં જ જય સૂર્યદેવ લખી દો. આવતી વિડીયોમાં તમે કયા ગ્રહ વિશે જાણવું ઈચ્છો છો તે કોમેન્ટ બોક્સમાં લખી દો. આ ઉપાય તમને કેવો લાગ્યો તે પણ કોમેન્ટ બોક્સમાં લખવું નહીં ભૂલતા. આ ઉપાય તમને ઉત્તમ ફળ આપી શકે છે. મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી અમે રોજ વિડીયો લાવતા રહીશું. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.